કે બોટાદમાં જે કિસાન આંદોલન થયું હળદળમાં, પછી લાઠીચાર્જ થયો અને આપણે બધા જાણીએ છીએ કડદા પ્રથા ની સામે, એ આંદોલન પછી એકસો ને આઠ દિવસ સુધી રાજુ કરપડા, પ્રવીણ રામ ઇત્યાદિને જેલ થઈ અને એ જેલ થઈ ઇન બિટવીન એકસો આઠ દિવસમાં આમ આદમી પાર્ટીના સૌરાષ્ટ્ર ગુજરાતમાં અનેક કાર્યક્રમો થયા.
હા હા જી હમ
એ કાર્યક્રમો જે થયા એમાં એક વાત હંમેશા લોકો બોલતા, કાર્યકરોના જે મેઇન કાર્યકરો હોય એ કહેતા હતા કે ભાઈ આપણે પ્રચારને લગતા બાકીના બધા કાર્યક્રમો ભલે ચાલુ રાખીએ કે ન રાખીએ ઠીક છે, પરંતુ સૌથી વધુ આવશ્યકતા જે છે એ અત્યારે રાજુભાઈ કરપડાને જેલ મુક્ત કરાવવાની છે.
જી બિલકુલ.
તો અંતરંગ વર્તુળો એમ કે છે કે કેટલાક લોકોએ એમાં એવી વાત કરી કે કઈ મરી ન પડાય, થતું હોય એમ થાય, અમે કરીએ જ છીએ.
હમ
એનો અર્થ એમ છે કે એ થોડુંક ઇગ્નોર કરવા જેવી વાત થઈ.
જી.
અન્યથા એમ કેવું જોઈએ કે ભાઈ આપણે બે કાર્યક્રમ ઓછા થાય તો કુરબાન છે, પેલા આપણે આપણા કાર્યકર જે કે છે એને છોડાવી લઈએ વગેરે વગેરે, અથવા તો એનો ઉલ્લેખ થાય.
હમ હમ
આપની જાણ ખાતર ગઈ સાતમી તારીખે કેશોદમાં આમ આદમી પાર્ટીનું સંમેલન હતું.
જી.
તમે નહીં માનો બેન, સૂત્રોના કહેવા અનુસાર એ સંમેલનમાં રાજુ કરપડા અને પ્રવીણ રામનું નામે નતું લેવામાં આવ્યું મંચ ઉપરથી.
હા.
એટલે છેલ્લા કેટલાક દોઢ બે મહિનાથી ત્રણ મહિનાથી એક વાત એવી ચાલતી હતી અંદરૂની, અને એ મીડિયામાં, સોશિયલ મીડિયામાં અને અમુક પ્રકારે અખબારોમાં પણ એ વાત ચમકી હતી કે ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, રાજુભાઈ કરપડા, પ્રવીણ રામ, આ જે શીર્ષ નેતૃત્વ છે આમ આદમી પાર્ટીનું, એ બધા વચ્ચે બહુ સમન્વય નથી, ઈગો ક્લેશ ચાલે છે.
હમ
અને ઈગો ક્લેશ નું રાજુ કરપડાને લગતો ત્યાં શું મુદ્દો છે આપને કહું.
હમ જી.
રાજુ કરપડાને આ ઈ સ્વયં પ્રકાશિત છે ને આમ એ આત્મનિર્ભર છે,
હમ
એને કોઈની મંજૂરી લેવી ને અતિશયોક્તિપણે કોઈની ગુલામી કરવી ગમતી નથી. રાજુ કરપડા કિસાન નેતા તરીકે એટલા ખ્યાતિ પ્રાપ્ત છે કે એને કોઈ ખેસની જરૂર નથી, કોઈ બેનરની જરૂર નથી. જે રીતે પાલભાઈ આંબલિયા કિસાન કોંગ્રેસના નેતા છે, એને કોંગ્રેસના બેનરની જરૂર નથી, પાલભાઈ સ્વયં એક બેનર છે.
જી હા.
એવી રીતે રાજુ કરપડાનું પણ સ્થાન હતું અને છે કિસાનોને લાગે વળગે ત્યાં સુધી.
હમ
હવે કોઈ આંદોલન કરવું હોય તો અહીંયા ગોપાલ ઇટાલિયા હોય, ઈસુદાન ગઢવી હોય કે બીજા કોઈ શીર્ષ નેતૃત્વ હોય, એની લાગણી કે માગણી એવી હોય કે પેલા અમને જાણ કરો, પછી અમે એનું ડિઝાઇન વર્ક તૈયાર કરીએ, આંદોલનની પૂર્વ ભૂમિકા, એની આચાર સંહિતા ઘડીએ અને એની ફ્રેમવર્ક કરીએ, કોનો તસવીર ક્યાં મંચ ઉપર કેવડી ક્યાં લગાડવી, એને નામ શું આપવું, એમાં પેલું ભાષણ કોણ કરે, બીજું ભાષણ કોણ કરે, કોને કેન્દ્રમાં રાખવા વગેરે વગેરે.
હમ હમ હમ
હવે રાજુ કરપડા જે છે એ મેં કીધું તેમ એ ધૂળ ધોયો માણસ છે, એને આ બધી ફોર્માલિટીઝમાં કાંઈ પડી નથી.
જી
એ એમ કે છે કે ભાઈ પડે એવા દેવાશે, વાત થાય પૂરી.
હમ
એટલે અને ઈ શું કરતા રાજુભાઈ, એને સીધો અરવિંદ કેજરીવાલ હારે સંબંધ, સીધો સંપર્ક છે અમસ્તો પણ. એટલે એને કાંઈ પણ કામ હોય તો કેજરીવાલને ફોન કરીને કહી દે મારે ફલાણા ઠેકાણે આંદોલન કરવું છે, અહીંના અમારા જે નેતાઓ છે એને બધાને કહો મને સહયોગ આપે.
હમ જી
એટલે ત્યાંથી સીધો આવે એને ઓર્ડર કહેવાય. ઈ ઓર્ડર આવે એટલે આ લોકોએ ફોલો કરવું જ પડે.
જી
ઈ ફોલો કરવું પડે, ઈ કોઈને ગમતું નથી કે ભાઈ અમને પૂછીને કર્યા બદલે આ તો અમારે અમારા બોસ જે છે એની હારે ડાયરેક્ટ ડાયલિંગ છે ને ત્યાંથી મને સીધો ઓર્ડર અપાવે છે. એટલે મન મુટાવ ઘણા સમયથી ચાલતો હતો.
એટલે જગદીશભાઈ, આ વર્ચસ્વની લડાઈ છે અને એમાં પછી આ બધા એક બાદ.